ચાલ સંજય, એક મસ્ત જ ચા લેતા આય.
એક ચાય આપો ને. લે ભાઈ વિશાલ.
અલ્યા આ શું, કેમ એક જ? અને તારા માટે કેમ ના લાવ્યો?
મેં હમણાં જ પીધી હતી, તું પી લે.
એમ થોડું ચાલતું છે? ચાલ આપણે બંને અડધી અડધી પીએ.
ભાઈ મળ્યો છે મને રામ સમાન, મારી દુનિયામાં મારો ભાઈ ભગવાન. ભાઈ મળ્યો છે મને રામ સમાન.
એ દેખાતું નથી, આંધળો છે?
તું મને આંધળો કે છે? ઊભો રે, તારી તો.
એ ટપોરી, હાથ ઉપડતા તો મને પણ આવડે છે. અને જો મારી હાજરીમાં તું મારા ભાઈને ટચ પણ કરી જાય ને તો અમારી દોસ્તી લાજે.
બહુ મોટી ભૂલ કરી નાખી છે તે અમારા ઉપર હાથ ઉપાડીને. હવે તું જો, અમારો બોસ તને જીવતો નહીં છોડે.
જો ભાઈ, આવી લુખ્ખી ધમકી મને ના આપ, કોઈ બીજાને આપજે. અને રહી વાત તારા બોસની, તો કહી દેજે તારા બોસને કે હું દર કલાકે કલાકે અહીંયા ચા પીવા આવું છું, તો એને જ્યારે પણ આવવું હોય ત્યારે આવી શકે છે.
જોઈ લઈશ. ચાલો એ.
આજે તો સવાર સવારમાં જ આને મારું મૂડ ખરાબ કરી નાખ્યું. ચાલ હવે જઈએ ક્યાંક પાર્ટી બાર્ટી કરવા.
હા, સાચી વાત છે ભાઈ, ચાલ.
એ તમારા બધાના ડાસા ઉતરેલા કેમ છે? હે, શું થયું? કેમ કોઈ બોલતા નથી?
ભાઈ, આજે સવારે અમે ચાની દુકાને ગયા અને ત્યાં.
અને એને અમને બહુ જ માર્યા.
એ એટલે તમને બધાને માર્યા? બંગડીઓ પહેરેલો હાથે બંગડીઓ ભૂલ કરી નાખી છે અને આ સૂર્યાભાઈના માણસ ઉપર હાથ ઉપાડીને. હવે હું એ હરામીને જીવતો નહીં છોડું. હજુ એ મને ઓળખે છે ક્યાં કે આ તમારો બોસ કેટલો ઝેરેલો છે.
ભાઈ, કીધું હતું મેં એને કે અમારો બોસ તને જીવતો નહીં છોડે, પણ એને એવું કીધું કે હું અહીંયા દર કલાકે કલાકે ચા પીવા આવું છું. કહી દેજે તારા બોસને કે જ્યારે આવવું હોય ત્યારે આવી જાય.
એવું છે એમ? છોડીશ નહીં એ હરામીને. સવાર પડતા જ એ ગયો.
ક્યાં જતો રહ્યો તો સવાર સવારમાં?
ક્યાંય નહીં ભાઈ, ચાની દુકાને ચા પીવા ગયો હતો.
સારું, તો હવે તું અહીંયા રહે, મારે થોડું કામ છે તો હું પતાવીને આવું છું.
ઓકે મોટા ભાઈ. ચાલ, મોટા ભાઈ આવે ત્યાં સુધી આરામ કરવા દે.
એ ક્યાં છે?
ભાઈ બેસો અહીંયા, એ થોડી વારમાં આવતો જ હશે. ભાઈ આમ જુઓ, કાલે આના કારણે જ પેલા છોકરાએ અમને માર્યા હતા.
તો પછી પેલા આને જ ઉઠાવી લઈએ, એટલે પેલો હરામી દોડતો ને દોડતો આવશે. ચાલો મારી સાથે.
તમે લોકો ફરી પાછા આવી ગયા? કાલના મારા દોસ્તના હાથનો માર તમને ઓછો પડે છે કે શું કે તમે લોકો ફરી પાછા આવી ગયા?
એ તો સારું કર્યું કે તારા દોસ્તના નસીબ કે હું કાલે હાજર નતો, નહીતર તું અને તારો દોસ્ત ભગવાનને પ્યારા થઈ ગયા હોત. એ ઉઠાવી લો અને એટલે એનો દોસ્ત પણ જખ મરાઈને આવશે.
ચાલ સંજય, ભાગ અહીંયાથી.
ભાગ હવે બહુ જોર ચડ્યું છે ને ભાગવાનું. એ લઈ લો આને આપણા અડ્ડે.
હો એને ક્યાં મારા દર્દો દેખાય છે, એટલે તો છોડીને બીજા ઘેર જાય છે.
અરે વિશાલ, શું કરે છે?
કંઈ નહીં મોટા ભાઈ, આ બાઇક સાફ કરું છું.
કેમ, ક્યાંય બહાર જવાનું છે કે શું?
હા, સંજય ગામમાં મારી રાહ જોઈને ઊભો છે.
કોણ, સંજય?
હા.
અરે એ તો હમણાં થોડી વાર પહેલાં દોડતો ને દોડતો જતો હતો.
કેમ?
ખબર નહીં, કોઈ અજાણ્યા લોકો તેની પાછળ પડ્યા હતા.
ક્યાંક પેલા કાલવાળા લુખાઓ ફરી તો પાછા નહીં ભટકાઈ ગયા હોય ને?
અરે વિશાલ, ક્યાં જાય છે?
હું આવું થોડી વારમાં ભાઈ.
સારું, ધ્યાન રાખીને જજે.
લે આ ફોન અને બોલાય પેલા તારા ભાઈબંધને. જોવું છે આજે મારે કે આજે એ તને કેવો બચાવવા આવે છે.
ભૂલથી એને અહીંયા ના બોલાવ, કેમ કે એ મારો ભાઈ નહીં, હાવજ છે હાવજ. અને જો એને ખબર પડી ગઈ ને કે તમે લોકોએ મને અહીંયા બાંધી નાખ્યો છે, તો એ ખાલી એકવાર અહીંયા આવી ગયો ને તો આ તારો હડ્ડો અહીંયા હતો કે નહીં એ તને પણ ખબર નહીં પડે.
અચ્છા, તો એવું છે, તો તો આજે જોવું પડશે.
કે એ અહીંયા આવીને કેવો તને જીવતો પાછો લઈ જાય છે. એ મારી મારીને આના હાડકા ભાગી નાખો.
જો આવી ગયો તારો બાપ, હવે કર મુકાબલો.
અચ્છા, તો તું આવી ગયો એમ ને? સ્વાગત છે તારું અમારા રાજમાં. એ કોઈ ફૂલબૂલ લાવો અને સ્વાગત કરો. આજે તો આ આપણા મહેમાન કહેવાય.
અરે here there everywhere ચર્ચા અમારી.
Here there everywhere ચર્ચા અમારી, દેવસે નડે અને પરચા દેવાની. કાલ ખબર શું પડે કે આઈતી જવોની. મોત મોડી કરી નથી ને નથી કરવાની, નમતી આલી નથી અને નથી આલવાની. કાલ ખબર શું પડે કે આઈતી જવોની.
વિશાલ,
એ વિશાલ, હવે એક ડગલું પણ આગળ ના વધતો, નહીં તો આ તારો દોસ્ત સીધો ગયો ઉપર.
વિશાલ, તું મારી ચિંતા ના કર, તોડી નાખ આ બધાને.
લાગે છે કે તારો આ ભાઈબંધ તને વાલો નથી. Good bye.
નહીં નહીં, તું જે કહે એ મને મંજૂર છે.
વિશાલ, તું આની વાતોમાં ના આવ, તોડી નાખ આ બધાને.
એ આને એવો મારો કે જ્યાં સુધી એના શરીરમાંથી જીવ ના જતો રહે.
વિશાલ નહીં, વિશાલ. એ છોડી દો મારા દોસ્ત વિશાલને. તમારે જે કરવું હોય મને કરો. લો, મારી નાખો મને.
તને તો મારવાનો જ છે, પણ પેલા તારો દોસ્ત વિશાલ મરે એના પછી. પેલા તારો દોસ્ત વિશાલ મરે એના પછી. પછી એ આગળ ના વધતો, આગળ ના વધતો, નહીતર મારી નાખીશ આને.
માર, મારી નાખ.
અરે here there everywhere ચર્ચા અમારી, here there everywhere ચર્ચા અમારી, દેવસે નડે અને પરચા દેવાની. કાલ ખબર શું પડે કે આઈતી જવોની.
નહીં નહીં વિશાલ, છોડી દે મને, છોડી દે મને.
હું ના આવ્યો હોત તો તું આને જીવતો છોડોત? Good bye.
નહીં નહીં નહીં.
Thank you Vishal.
અરે યાર, હવે આમાં thank you ના હોય. તું તો મારો દોસ્ત નહીં પણ ભાઈ છે મારો. અને તું તકલીફમાં હોય અને હું ના આવું એવું ક્યારે બને ખરા?
હા વિશાલ, અને તને કેવી રીતે ખબર પડી કે હું અહીંયા છું?
તો સાંભળ. અને પછી હું અહીંયા આવી ગયો. ચાલ જઈશું હવે ઘરે.
હા ચાલ.